હવે ઘણી વખત આ કવિતા સાંભળ્યા પછી આપણને એવું થાય કે તો રૂપિયા હોય તો મોજમાં રહેવાય, પૈસા વગર મોજમાં થોડું રહેવાય. પણ નહીં, આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહે અમીરી મેં. આ દેશના સંતોય મોજમાં છે. એની આગળ ક્યાં કરોડો રૂપિયાની જાગીર હતી, એને ક્યાં મોટા બંગલા હતા, એને તો ઝૂંપડાના નશા હતા. પણ હવે સાંભળજો, આ કડી આખા ગીતમાં બહુ ગમે છે મને.
આ લાય લાગે આમાં તો જ બળે નહીં, એવા કાળજા કીધા રે. આ લાય લાગે આમાં તો જ બળે નહીં, એવા કાળજા કીધા રે. આ દરિયો ખારો પાછો વીરડો મીઠો, એવા દાખલા દીધા રે. આ દરિયો ખારો પાછો વીરડો મીઠો, એવા દાખલા દીધા રે. એ જીવન નથી જંજાળ જીવન છે, આ જીવન નથી એ જંજાળ જીવન છે, જીવવા જેવું રે. હવે Moj Ma Revu ભાઈ, Moj Ma Revu.
આ જીવન નથી જંજાળ જીવન છે, જીવવા જેવું. પણ દિનેશભાઈ, દુનિયા જીવવા દે તો ને. મીંદડા આડા ઉતારીને અપશુકન કરાવે. જાવું ક્યાં આમાં, જીવવું કે આમાં રહું? જલાવીને ભસ્મ કરી દે એવો આગ છે ઈર્ષા, દસો કારણ વગર દંખ દે એવો કપાતર નાગ છે ઈર્ષા. પણ બધાય સમજદાર છે, માતાઓ બહેનો બધા બેઠા છે. દુહાને છંદ તો ગાયા આપણે, એકાદો છંદ હજી પણ હું આગળથી સંભળાવીશ આપને. પણ એક નાની એવી વાત મૂકતો જાઉં, આ માહોલ પછી બીજી વાર નહીં મળે. મેં દુહો કીધો અહીંથી કે દેવાતે પુત્ર દિયો જેથી ગઢ રાખણ ગિરનાર. આજ તમે રામપરાના પાદરમાં આવો ને એટલે દેવાયત બોદરનું એક જબરજસ્ત મૂર્તિ પ્રતિમા ઊભી છે. અનકભાઈ, અજયભાઈ, એ લોક સાહિત્યનો દુહો છે. જરૂર પડી તેથી ગિરનારને હાચવવા માટે, જુનાગઢ માટે, રાવંશ માટે દેવાયત બોદરે દીકરાના દાન આપી દીધા. કથા તો આપણે જાણી છીએ. દેવાતે પુત્ર દિયો ગઢ રાખણ ગિરનાર, એવો વંશ રાખ્યો વણાર તે તો માંગણ વાળો મેપડા. જેવી રીતે દીકરો આપી દીધો એવી રીતે ઘટના આ પરગણામાં અહીંથી થોડા આગળ હાલો, વળાંકમાં ક્યાંક બનેલી ઘટના મેઘાણી લખે છે.